GTUની કોલેજમાં માસ કોપી કેસને લઈને રજિસ્ટ્રારનું નિવેદન. પ્રથમવાર સરકારી કોલેજમાં માસ કોપી કેસની ઘટના. વિદ્યાશાખાના એકસો એકાવન જેટલા વિદ્યાર્થીઓ સામે ગેરરીતિનો કેસ. ડિપ્લોમા એન્જિનિયરિંગમાં સૌથી વધુ સો વિદ્યાર્થીઓ સામે કોપી કેસ કરવામાં આવ્યો. વ્યારાની સરકારી ડિપ્લોમા કોલેજમાં mass copy case, centre in charge, junior supervisor, ખંડ નિરીક્ષકની તપાસ.
ટોટલ વિન્ટર બે હજાર ત્રેવીસની પરીક્ષામાં એકસો ને એકાવન કોપી કેસ થયા છે. એમાં સૌથી વધારે ડિપ્લોમા કોર્સિસમાં સો કોપી કેસ થયા છે અને એ માટે દરેક વિદ્યાર્થીને તથા જે તે સંસ્થાને નોટિસ મોકલી આપવામાં આવી છે અને એની યુએફએમ કમિટી યુનિવર્સિટીના રેગ્યુલેશનમાં જોગવાઈ છે તે પ્રમાણે યુનિવર્સિટીની યુએફએમ કમિટી સમક્ષ બોલાવવામાં આવશે અને એનું હિયરિંગ કરવામાં આવશે. મેથેમેટિક્સના સબ્જેક્ટમાં ટોટલ ઓગણચાલીસ વિદ્યાર્થીઓના બ્લોકમાં માસ કોપી કેસની ઘટના બની છે.